અરેજી બેહો બેહો હવે.
બેહુ બેહુ ભરતજી, હજી પેલા જલુજી નહીં આયા.
ચલો જી ના આવે તો ઘેર થઈને કહેતા હો છો.
અરે કાલ હોજે બધા ઘેર ફરી ફરીને કીધું છે કે ભાઈ હવે વહેલા આવી જાજો.
અરે જે વાત સાચી, પણ કાલની વાત કાલ રાખો ને, આજ ફેરથી બોલાવતા હો. નક જો પેલા તૈણમથી એક જણો ભાળી ગયો ને તો વાતાવરણ બગડી જાય.
ના ના, વાતાવરણ નહીં બગાડવાનું.
તો ચોકી તાર ભાઈ.
હા તો હું બોલાઈને આવું.
એનો પાર નહીં આવતો મફુજી.
પણ એમાં હરીભાઈ શું કરે હવે?
માણસો તૈયાર ના થાય તો.
હા, આ તો જેના ઘેર અવસર હોય ને એને જ ચિંતા હોય.
સાચી વાત હો.
હાચું હાચું.
અને આપણા બધા હને પડ્યા છે, પૈસા બાપા કરાવો, હાથ જોડાવો, તાણે આવી.
કગરાવી મારા ઓળખ્યા.
ઓહો, આ આદમી છે જોકી.
ચમ?
અરે ભલા આદમી, તમે હોકમ પોટલા છોડો છો અને મારે પેલા કઈ જવાનું મોડું થાય છે.
હરીબા, તમે શિખર છોકરાને હગાઈ કરો છો કે નાટક કરો એ કોઈ સમજણ જ પડતી નહીં.
ચમ નાટક એટલે?
નાટક જ કરો છો તાણે.
ચમ નાટક છે ને પણ અમો?
એટલે કાલે તમારા નાટકમાં નાટકમાં મારે ભેંસો ભૂસે મરી ગઈ ને અમે ભૂસે મરી ગયા.
તે જલાજી ઓભળો મારી વાત, ઈકન પહોંચ્યા હોત ને તો ખાવાનું જ હતું, પણ પેલાને મારા ઓળશે ને દારૂ પીને બધું બગાડ્યું.
તે બધાને કીધું તું, હું કેમ લેવાના હતા દિયન?
એટલે ભાઈ કુટુંબમાં હોય એટલે લેવા પડે બધાને.
તો પછી આજ લઈને જો બધાને જો.
અરે એમ કોઈને કીધું નહીં.
નહીં કીધું એ?
અરે તૈણમથી એક જ નહીં કેવડાયું, આપણે આપણે જવાનું છે.
જો હરીભાઈ, હીરા એકે પગ મેલ્યો ને ગાડીમાં તો હું ઉતરી જાય હો, તમને કહું છું.
અરે ભાઈ તમારી વાત જોઈ ઉભા થઈ ગયા છે, પેલા ચોકમાં જ ઉભા છે, આમ ફટાફટ નીકળવાનું છે હવે.
એટલે છોકરા, એ આ ભેંસન સામે આવી જજે, હું જાઉં છું.
તાણી એ માટે તો હોભળો મારી વાત, ગાડી ઓઠે ઉભી રાખી સાહેબ.
આ એ સારું કર્યું ને કે મારા કાલના જેવું કરે તો પછી ના મજા આવે હરીજી.
ના જ મજા આવે કે હેડો તમે. ભરતજી શેર મારજો ફટાફટ.
હા
કાકાજી આગા જો.
બેહો તો ખરી પેલા.
ઓ હરીભા, જો હેડ્યા.
હા તારું ભલું થાય તારું કાર જીબા.
ઓ હરીભા, તમને શરમ આવે છે? વિચારી બોલો.
અલ્યા તને ખબર નહીં પડતી, ચોક બહાર હેડ્યા હોય એટલે એવી રીતના પૂછાય ચો હેડ્યા, અપશકન કર્યા તે.
અરે એવું કશું ના આવે હરીભા, બધી વ્યામો છે.
અલ્યા બધું હોય.
ખરેખર તમારા જેવા કદી જિંદગીમાં આગળ ના આવે. હે ભરતજી, તમે તો કોઈ ચો હેડ્યા?
હા હવે વભણ મારી વાત કે તારે આવી રીત ના પૂછાય.
હા, ચમ
હરીબાના છોકરાને હગાઈ જોવા જશો અમે.
હરીભાન છોકરાને હગાઈ જોવા જો એમ?
ઉવે એટલે હારા કોમે હેડ્યા હતા.
તો ચમ આટલા જ છો? વાઘુજીને ચમ દેખાતા નહીં એકે?
એ નરવા નહીં, નરવા નહીં,
હા, ચમ એ તમારા કુટુંબમાં નહીં?
રાયડો વાટે છે.
રાયડો વાટે છે એમ?
ઓય
હોજે ઠેસર આપવાનું છે.
અને વાપર્યો હરીભા, ભૂલ થઈ ગયું હોય, કોઈ દાડો આવું નહીં બોલું.
હા હારું, પણ હવે વાર રાખજે.
અરે તમે તાર કોઈ ચિંતા ના કરો, તમે જે કોમે જોશો ને એ કોમ તમારું સક્સેસ થઈ જાય. જો હો.
હા જવા હેડો ભરતજી.
જો આખી ફૂમતા કાકા
જો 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 જો.
ખરેખર એક 10 રૂપિયાની પોટલી દખે થઈ તમે કુટુંબ આખું ખોઈ રહ્યા.
અલ્યા ભાઈ, કુટુંબ એનું ખોયું છે વાત કરે છે તું.
એટલે ખોઈ છે ને તાન કુટુંબમાં છો તમે?
સાચ કે વાત કરી, કુટુંબમાં આગેવાન છે ચમ
કુટુંબને સોપડે લેતા જા, કુટુંબ ખોયું એવો સોપડે લેતા જા, કુટુંબમાંથી અમે નીકળી ગયા એવો સોપડે લેતા જા.
તાણે. હા,
ઓભળો મારી વાત, તમને કોઈ ખબર જ નહીં?
કઈ ખબર
ખરેખર મને આજે જ ખબર પડી કે તમે કુટુંબમાં નહીં.
અલ્યા કુટુંબમાં જ છે ભલા આદમી, કેટલી વખત કહેવાનું તને.
તમે કુટુંબમાં નહીં.
છવી રીતના નથી કાને કાઢે
ઓભળો મારી વાત, કને કાઢ્યા કોઈ એમ?
અંટાણી?
આ હરીજીને અહીંયા છોકરાને હગાઈ જોવા ગયા તારે તમને કીધું?
હે
કીધું તમને?
હરીજી નિયત તેદાર થઈને અમે કાલ પાછા ચોથી હાથ જોઈ.
ના હોય, ના હોય, ખોટી વાત છે.
હા,
ખોટી વાત નહીં, સાચી વાત છે. કારણ કે ઓભળો મારી વાત, તમે હવે ગણી ગયા દારૂડિયા, એટલે તમે કુટુંબમાં કોઈ વ્યવહારમાં ચાલો નહીં.
હે બે દાડે જ બનશે તાની અને તાની પછી બે
અલ્યા દારૂ તો બંધ છે અમારે બે જણા ને બે દાડા છે આજ.
ઈ તો દારૂડિયા તો બધા આજ કહેતા હોય કે અમારા દારૂ બંધ છે.
દાડા થયા.
અને ઓભળો મારી વાત, બે જણા કે હજી કે તમારા કુટુંબમાં આવવું હોય નહીં તો આ દારૂ બંધ કરી દો, ન કઈ.
હે હા તો પણ બંને જગ જાન ચોકન પીધું.
અરે તમારા છોકરાએ તમે નહીં પરણે કો હવેળું છે, હજી કુટુંબમાં આવવું હોય તો.
હા એ તો પૈણામાં હેડ્યા અમે વાત કરી દીધી.
હા ભાઈ, તું આજે હોય
તું બોલે ને નાના મોટો બોલ બોલ કરીને નકર પછી હું
તું જાય છે હોય.
નહીં સુધરો તમે, નહીં સુધરો હો. અરે યા 10 એમ નહીં, 10 રૂપિયાની પોટલી દખે થઈ ને આવા કોમ ના કરવાના હોય.
લે રાખવો છે કાઢિયા.
કોક જમીન બમીન વાવો તો કોક ઈમો હારું રે.
તું જાન ભાઈ, ચોક સોયલા થઈને ધોળો થાય એક દોનો જાય.
અલ્યા પણ આબરૂ તમારા કુટુંબ વાળાની આબરૂ જાય છે, આ લાકડા જીરો છે એટલે.
જમીનમાં કોઈ લેવાનું નથી, જમીનમાં શું લેવાનું વાત કરી દીધી.
તાણે તાણે મજૂરી કેટલી પોકે હે ફૂમતા કાકા?
અને તાની પછી મરી જાઉં છું.
હાર હાર મતો મતો.
અને તાની
ફૂમતા કાકા, હું કઉ છું કે હરીજી હાચું ક્યાં જતા રહ્યા છે આગે જો આપણને મેલીને?
હે મને હજુ સુધી વિશ્વાસ નથી થતો કે હરીભાઈ ખરેખર હરીભાઈ જતા રહી એમ.
પણ ફૂમતા કાકા કાળિયું જૂઠું ના બોલે તાણ.
જે આમાં મારી વાત સાંભળો ભૂપતજી, આમાં બે વસ્તુ થયેલી છે.
હા
હરીજીને આપણને લઈ જવા છે, પણ પેલા જે મારી ઉડસી પેલી ગેંગ રહી ને પેલા ભાઈ ભરતજી, મફુજી અને આ બધા ખ્યાકારજી બધા રહ્યા ને એને ના પાડે.
હા હા, ફૂમતા કાકા નીરા વિરોધી છે આપણા.
એ હવે એટલે મારી વાત સાંભળો, આપણે એને મોઢે ને મોઢે હશે, હાલે એના મગજમાં છે આપણે, પણ બાપડા
આપણા હરીજી તો લગીને વિરોધ નહીં કરતા આપણો. વાત સાચી છે. અને આપણા હરીજી કઈ નહીં છે આપણને.
કઈ નહીં. એટલે ભૂપતજી મારી વાત સાંભળો, આપણે જવું પડે, છોકરાની હગાઈ છે એટલે આપણે જવું પડે. અને ના જન તો કોક કાલ ઉઠીને આપણને કહી જાય
આપણને કે ને આપણા છોકરાને હગાઈમાં કોણ આવે, વિવાહમાં કોણ આવે?
કોણ આવે, અને પછી આપણું શું, બરાબર છે.
તાણ હા,
એટલે હરીજીને મેણું જાય ને એવું આપણે કરવું નથી, તમને કહું. એટલે હાલ આપણે હડો રિક્ષા કરીને પૈસા નીકળ.
એ ફૂમતા કાકા એને આપણને નહીં કીધું તો આપણા વાઘુજીને નહીં કીધું હોય.
અલ્યા હવે
હા, હું શું કહું છું ખબર છે કે આપણે રિક્ષામાં જ તો ખોટો ભાડા બગાડવાના કરતા વાઘુજીને કુટર છે તેરા કુટર લઈને આવે તો આપણે ત્રણે જણા જતા આવે.
વાત સાચી છે. ના સાચી વાત.
હા, ના કારીજી બહાર રિક્ષો બળશી.
ના સાચી વાત, ના ચાલે.
કારણ કે મારા વખત આરે કોમે જતા રે વહેલા વહેલા.
એને પગતે પગતે આપણે પહોંચી જઈએ, બરાબર છે.
તાણે અને હું કહું છું ખબર છે કે વાઘુજીને અમે પીવાનું ના સંભાળતા આવો મહેરબાની કરીને. ઓવે ના કર્યા તો એક થેલી પીને ખોટા કલર કરે છે પાછી કોણ સંભાળાય એને?
કશો વાંધો નહીં, આપણે તો પીવા છે મમ્મી બંધ તો છે ને બે દાડી.
તાણે મારો તો અમૂળ તો ફૂમતા કા મુઢે હવે નહીં અડાડો. અને હું શું કહું છું પણ એની વાર રાખજો તમે, ના દારૂ મેક આવે ને પછી ના મજા આવે.
ના કશો વાંધો નહીં. એક થેલી એ નહીં પીવાની, એક થેલી હેરે આડીને તો મને કહેજો.
બસ હા, લે જોડ.
હાલો
અલા ભાઈ આ પડ્યું બધું
લઈ જાય નહીં ચીરવા 10 રૂપિયા કોણ છે?
ઓય. હા તું જો ફૂમતા કાકા અત્યાર સુધી ઊંઘાય? આ પછી ઘરમાં હું થાય આડો ના પે હે.
હા ના 5 વાગ્યાના નથી ઉઠ્યા આપણે.
આપણે તો મજૂરી કરવા ફૂમતા કાકા હોય ને મજૂરી નહીં કરવી પડતી એટલે.
અને તાની નથી કરવી મજૂરી એટલે આટલો વાળો આલ્યો છે તે ભોગવવાય છે.
એટલે વાઘુજી તાણ
બાપુજી, એ બાપુજી,
શું જો લે?
હા હજુ ઉતર્યો લાગતો નહીં રાતનો.
હા, નહીં પીધો મેં, નહીં પીધો.
હે
હવે ભલા આદમી
મારી વાત સાંભળો, અમારે બે દાડે જ બંધ જ છે, પણ શું છે કે દારૂડિયા દારૂડિયા જોડે હવે શું આપણે ખોટું બોલે, બરાબર છે? એટલે અત્યારે હું સોટો પીધો.
ફૂમતા ગયા તમારી ગળાની શોખન નહીં પીધો. રાતે પોણતમાં જોતો રાયડામાં.
ના સાચી વાત.
ના ના, એટલે મને ખબર તમે
એ ચા મિલજે લે.
હા, બાયડી જ નથી, બાયડી નથી.
હા કહેતો નહીં કોઈ.
હા, શેતરામ નાહીજી.
ખેતરમાં તો ડાયરેક્ટ બાપડી જાની ભેંસો ચાલી ચાલી પછી
આવો બેહો.
હા
અને તાની હવે આવી રીતના બેહવાનો ટેમ નથી ને. પેલા હરીભાઈના અમારા મળ્યા કોઈ? હરીભાઈ જતા રહ્યા
હા,
હવે.
એ બાબડા છોકરાને હમણાં હગાઈ કરવાની હતી.
વાત સાચી છે, પણ એમ નહીં, વાત એવી નથી.
રૂમાલ લેતા આવું. હા,
તમારી વાત સાચી છે, પણ
આપણે કેટલો દારૂ પીધો, બાપડો હગાઈ કરવા લઈને હેડ્યો તો વચ્ચે બગાડ્યું દારૂ પીધો,
પણ એ કને જ હતા.
જતો રહ્યો.
હવે વાઘુજી વાત તો અભળો પછી રોવો તમે તાર.
એટલે મારી વાત સાંભળો, આ જતા રહ્યા છે ને એમાં કેવું છે ખબર છે? આ અહીંયાને જવા દેવામાં હાથ કનો છે એક મફુજી, ભરતજી અને ખેગાજી, આટલા જણાને ટેકો આલ્યો છે, તેમાં જતા રહ્યા છે.
ફૂમતા કાકા અત્યારે હવે મર્યા ચેડ કોઈને ના કહેવાય, કોઈ જ ના કહેવાય. તમે રૂમાલ લેતા આવો, ભલા આદમી જગાડતા નહીં. વહેલા આવું વડીલ.
અરે માર્યા નહીં ભલા આદમી, માર્યા નહીં.
એટલે હવે મળ્યા નથી.
અરે અહીંયા છોકરાને હગે કરવા જતા રહ્યા તાણે.
ઓવાને આપણે કીધું નથી, સમજ્યા?
તમે શું હમણાં
તો પછી આમને શું થાય, તમે ફેંકવા માંડો છો ભલા મનો.
હવે વાઘુજી તો સાતીના પોસા છે, ગમે તાર રોવા માંડે છે વાત વાતમાં.
નહીં કીધું?
નથી કીધું તાની વાત એવી છે. બોલો, એટલે આમાં મૂળ કારણ મફુજી, ભરતજી અને ખેંગાજી અને પેલા ચલોજી, આટલા જણાને આપણે નથી કહેવા દીધું.
ઓફળો.
એટલે આપણે હવે હરીભાઈનું મન રાખીને આપણે જવું પડશે, કારણ કે અહીંયાના મગજમાં આપણે જ ઘૂમી જતા હશે કે ખરેખર હારા આયા હોત ને તો મારા છોકરાની હગાઈમાં ટેકો થોત એમ ખબર પડો
હા, અને
હરીભાઈના વોક નહીં ફૂમતા કાકા.
ના.
ઓમો પેલા રહ્યા ને, પેલા મોટા રહ્યા ને આપણા કુટુંબમાં,
હે હવે
મફુજી ને ભરતજી ને ઈયાના વોક છે.
હવે એના વાત સાચી છે. એટલે હવે આમાં કેવું છે ખબર છે, આપણે કોઈ વિચારવું નથી અને આપણે નીકળી જઈએ, બરાબર છે? જઈ કર
હોવે હોવે વાઘુજી જવું પડે ને કે કાલ ઉઠીને આપણા છોકરાના અવસરમાં કોણ આવે?
કોણ આવે અહીંયા
હા, અરે ના શું લાગે ભલા આદમી વાત જોઈ રહ્યા છે હોમાં.
સારું લાગશે?
વાત જોઈ રહ્યા છીએ ને મારી વાત આપણે પેલા નવરી ચિંતામાં ફરતા છે તમને તો.
તાણ પેલા હરીજી ઉપરથી બોલશે નહીં આપણને.
હા,
વાત સાચી છે. પછી રીશે બળશી કે તમે આયા નહીં હગાઈમાં.
અને ભાઈ ખાલી ખોટું ઠપકો બધો,
હા
હા ઓય
હે બરાબર છે?
હા, પણ હું શું કહું છું ખબર છે, બધા ખાલી હાથ જો પીવા નહીં આપણે.
હે
ગમે એવું મહેમાન મરવેર કરે ને આપણે કોઈ પીવો નહીં. હે,
એટલે હવે ભૂપતજી મારી વાત સાંભળો, પીવાનો વિચાર તો મારે નતો, બરાબર છે? બને જ હતું, દારૂ બને જ છે, પણ હવે હાલ પીવાનો વિચાર થઈ ગયો છે, કારણ કે આપણે નહીં પીવાનું તો અહીંયા ઠપકો નહીં આલ્યો કે આપણે આ વાતનો
હા, એ વાત સાચી,
એ વાત સાચી
અહીંયા ઠપકો નહીં આલી
કેવું પડે.
આપણે.
ચમ લે આપણે લે કુટુંબમાં આપણી ઇજ્જત નહીં કોઈ? હા હા, આપણે મોણા નહીં.
મોને નથી લે અમે, હે મોને નથી
હા, અમે
મારા ઓળશા આ તો એમ નહીં, આ હગાઈ કરવા જતા રહ્યા, કાલે આ તો છોકરા પરણાઈ દીલ્યો.
છોકરા પૈણાઈ દઈને મારે
અને આપણે વાયકણ આપણા વાગણા આપણે એમને એમ બેહી રહ્યા, કાલ ઉઠીને કોઈ ખગો આવે કે લે ભાઈ આ વાય કેમ નહીં કીધું હોય વાય નહીં
વાઈન તમને કીધું વાઈન આબરૂ નહીં હોય અને તાની પછી એટલે આપણે હરીભાઈની આબરૂને લઈને આપણે જવું પડે.
તાણે એમ નહીં. લ્યો મારા ત્રણ હગા છે ફૂમતા કાકા.
હાલે હકો અરે આગળ તો મારે કઈ કામ છે પણ શું અત્યારે મોજવી ના થવાય, બરાબર છે?
તાણે
મારવાય ભૂમતા કાકા કદી જિંદગીમાં ના થવરાય.
હા, અને તાની પછી વાત એવી છે.
હું થેલો છું, મારવાય મને ખબર છે.
એટલે હવે કૂતર ચાલુ કરો તમારું, હેડો.
છૂટા
હવે કૂતર લઈને જઈએ, બરાબર છે? સામી જો છે
તારે લ્યો ગાડી
ફૂમતા કાકા આમ ફાવે છે ને તમને પછી.
હવે
ઓય
પહેલા હતું જ કે મારે
ફૂમતા કાકા બંધ કરો.
ઓય ઓય, બંધ કરો, બંધ કરો. વાઘુજી કોકી
હું શું કહું
હે
હું
કે તમારે નહીં પીવો, હું પીવો.
અરે તમે બે જણા મારી વાત સાંભળો, બે ફૂમતા કાકા. જો હું એક વસ્તુ કહું છું કે તમે બે જણા છે ને એક એક થેલી પીવો ને તો તમને સળી જાય છે, અને હું એક કેન દારૂ બેઠો બેઠો પીધું ને તો મારા શરીરમાં મજા ના લે.
મારે કોઠો છાપેલો છે એમ તો.
અરે ફૂમતા કાકા મારી વાત સાંભળો, હમણાંના દારૂ ખરાબ છે બહુ, એટલે મને પીવા દેજો ને હું પીન જે કેવું છે ને ભરા રાવણા વચ્ચે કેવું.
હે મારી વાત સાંભળો, ઠપકો જ મારે આલો જ બરાબર છે, કારણ કે
ફૂમતા કાકા આર્યા કે હું ભર્યા રાવણામ કહેયો. અલ્યા તમે પી દો છો ને, તમારે તમે શું બોલો ને તમને કોઈ ફોન જ નહીં હોતો.
ખબર જ નથી હોતી.
અલ્યા ભાઈ બધી ફોન હોય છે, આટલા વર્ષથી પીવું છું.
હોય તમારા મોઢેથી મોશ ઉડતી નહીં.
આ પેલી વખત એમ નહીં વાઘુજી, આ પેલી વખત આપણે જે વખત આપણે પી ગયા હગઈ કરવા ગયા એ વખત હગઈની લોકો કરીને મેં લીધી હતી.
હા ફૂમતા કાકા, મેં વ્યવહાર નતું કીધું, ઓયની ભૂલ હતી,
મને તો ફોન હતું.
હવે
મેં કીધું તું કે નતું કીધું?
અરે ભાઈ એ બધું ભૂલી જાઓ ફૂમતા કાકા, એ બધું જુએ એનું નહીં ભંભારવાનું.
હવે
હું શું કહું છું કે તમે ખાલી હાથવજો બે જણા, તમામ બે હું સળી જાય છે.
આ હું એક જ થેલી પીવાનો છું.
ના, હું પોસ કોરી પીધું, પોસ ફૂમતા કાકા જૂઠું નહીં કહેતો, તમારા ગળા નહીં સ્વાગત.
હે
પોસ પોસ કોરી પી દઉં ઠેલ્યો, મારે પગે લગી રે ના ટકે.
હા એ તો હાથું.
મારે છે ને, હું ગમે એટલો દારૂ પીવું ને ગમે એટલો, કોઈ મને ઓળખવા વાળો ના મળે. અને કદાચ છે ને ઓળખી શકે ને તો ચોથી ઓળખી શકે, ખબર છે? મારી વાંચો છે ને પટ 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 ચાલુ થાય.
હવે એ તો ફૂમતા કાકા અમને તો બધી ખબર છે. જો વાઘુજી દારૂ પીવી એટલે એનું ઓછો રે ને બંધ જ નહીં થતી, ઓમ ને ઓમ રહ્યા તાણે એ તો બધાને ટેવ હોય.
હવે હા એટલે એવું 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 ફટાફટ કાલે બધું મારું કરતું ને પેલા પછી શું
લ્યો જો વો વો પછી રોટલા ટાઈમે પોકળ હારા ના લાગે.
એની વાત.
હવે હોજે થોડું માપે પીવાનું. તો તમે પેલા કેમના નહીં જ ગયા છો પાછા.
ના નહીં નહીં પીધો માતાની સોગંદ ભાઈ.
એટલે ભાઈ મને પેલો શું કહેતો બકડો, બકરાને ઓળખો તમે? બકડો કે અમે વાઘુજીને બે જણા જ્યાં તારા હાથે લ્યો તાણે બકરા કહી દીધું તું બધું. ત્રણ ઠેલીઓ લીધી હતી કે નથી વાળી?
ના મેં નથી પીધી, લીધી હતી.
હા ભાઈ તાણે અમે ત્યાં આવજો પાછા.
હા હા.
તારે ફૂમતા
હે હરીભાઈ, કીધું ઠપકો જ મળ્યો હશે કાલનો.
હા, ઠપકો એટલે હજ વગર નો મળ્યો.
હા, રોટલા બગડ્યા, ટોપલો ભર્યા. આજ ફોન કરવો તો રોટલાનો.
નારે ના નહીં કર્યો ફોન.
ચમ?
ઈયન શું કીધું ખબર? કાલ રાતે જ મેં કીધું અમે ઈકણ આવીને બેહન એટલે તમે ત્યાં રોટલા કરજો.
હા, નકે હરીભાઈ ઓભળો મારી વાત, આ તો હોમેલે તમારા મહેમાન હારો કેવરાય, નકે એના રોટલા તમને માથે ઉપડાવે આજ.
વાત સાચી મફુજી, તમે જોવો તો રાતે હોભળેમ તૂટી ગયો છું.
હા,
મફોજી વાપરો મારી વાત કે રોટલાનો તો ફોન કરી દેવો પડે. અત્યારે 11 વાગ્યા શું 3 વાગે ખાવા ભેગા થવાનું?
અરે એ તો અહીંયા જાહર એટલે ખબર પડશે કે આટલા જણા છે ને આટલા જણાના રોટલા કરવાના છે.
અરે એવું છે તો રાતે રોટલા ખાઈને નીકળશે, પણ રોટલા ખા બસ.
હા
હરીજી મને તો અત્યારથી જ ભૂખ લાગી છે.
અરે રાતે કેટલું જૂઠું બોલ્યો મફુજી, શું કીધું ખબર છે? મેં કીધું અમારા અંકલ પેલા ભૂમતો આકો નહીં, એને હાર્ટ એટેક આવી તું એટલે પાછા વળી ગયા અમે.
હમ હા હા.
એ હરીજી કોકનું એવું ના વિચારાય તમારે.
અરે
અરે શું શું ના વિચારે એ તો કહો, શું બોલું કાઢું હું?
પંચર પડ્યું તું ગાડીમાં એમ કહી દે ને.
હા
પંચાયત કરાવતે આખો દાડો ના થાય.
અરે ભાઈ આપણે એમ કન કે શકન નતા છે પાછા વળી ગયા બધા.
હા
એટલે શાકાની એરા શું કી ઘેરથી પોરી બી હેડું તું ફેરથી.
હા અરે હરીભાઈ આ તો અત્યારે તો બોના જેટલો ગાઢવા એટલો નીકળી.
હા
બોલતે આવડવું જોઈએ ખાલી બોલતે.
ના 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 મને તો બોલવાની ગેપ જ નથી મળતી.
પણ
હોમ એના તળી ઉડાડતા હતા તારી.
હા એ તો તમે ગુનામાં હતા કે.
કાકા અમીરી તો આખો ભલા આદમી.
હા હા, અમે રીતના જ છે ભાઈ, તમે ચિંતા કરશો નહીં યાર. કુટે તો ઘણી હાચી છે, મને ચિંતા ખાઈ જાય છે હરીભાઈની કે હરીભાઈના મનમાં શું વીતી છે એમ સમજ્યા તમે?
હરીજીની ચિંતા તો મને છે ફૂમતા કાકા, મને તો ઠપકાની જ આથારી આવે છે કે એના શું શું બોલ છે એ વિચાર કરો.
હે તાર વાત એવી છે કે મારું બધું ખરેખર મારું બધું આપણે ત્રણ જણા નથી ગયા તો એમના બે કોક જણાને એવું કીધું છે ફાયદા કેમ નથી આવ્યા.
મારે જ કે ફૂમતા કાકા આપણે હાથવા છે એમનો.
વાત એવી છે.
હા ઘેરથી હેડી ગયા. ઓવે હા હું શું કહું, રોટલા કરી દો તમે તાર હવે 5 જણા છો. એ હારું. હા ભાઈ
હા
એટલે હું એમ કહેતો હતો કે આપણે પેલા કાસા નાડીએ નહીં જાવ.
આપણે રોડે રોડે જવા દો.
હાવ થોડું હો આગું પડતું પણ રોડે રોડે હારું. વાત સાચી.
હો ભરતજી,
કશો વાંધો નહીં, મારા તો ભાડું જ લેવાનું છે કે.
હવ હવ
અલ્યા ફૂમતા કાકા ચો જવા દ્યો છો હમણાં હમણાં.
બસ બસ.
હા હજાર કરી નાખ્યા.
લ્યો ભાઈ, કેમ ભાઈ?
અરે આવું હકાય યાર, ઓના કરતા મન આલું તું હું હારું વાંચી લ્યો તો. આ
તમે તો લઈ ઊંધા પડ્યા હતા એ ચોકી વાત કરો છો.
લાવ. અલ્યા હાય હાય,
હા તો પેલા કણે હેડ્યા ને તમે મન નતા લઈ ગયા ને.
હે
હા હા ઓ પણ વસ્તુ હારી હોય હો હોય બાપુજી.
વસ્તુ નહીં પણ એ દાડા તમે મને નતું કીધું, પાછો હું ગાડીમાં બેસી રહ્યો હતો.
અલ્યા ભાઈ તાર બરોબર છે.
એટલે આ એ દાડે શું હતું ખબર છે? એ દાડે દારૂ બરોબર નથી,
એમ નહીં ફૂમતા કાકા, એ દાડા હાર્યા કેવા હેડ્યા હતા હેડા ફૂમતા કાકા.
હવે હું શું કહું છું ખબર છે? જો આપણો મારી વાત વાઘુજી, તમને જો અમે દારૂ થઈ ગયો છે અત્યારે, તમને ચડેલો જ છે. એટલે મારી વાત હોભળો, તમે હોય બે હો કુટરની ઓર રાખો ને હું ફૂમતો આખો બે જણા પી, હા પીને આવતા રહો.
હવે તમારે નહીં પીવું, કારણ કે શું છે ખબર છે?
ઓ તારે તો ખૂટર મારું અને હું આટલા સુધી ભૂખેડીને લાયો ને મારા ઓળખ્યા મન કે તમારે હું લઈને જતો રહું તમારે
એટલે એવું નહીં, એ નહીં, એવું નહીં કરવાનું.
તાણે.
આપણે શું છે ખબર છે, તમારે મને 1000 થઈ જાય તો તમે એ બગાડી નાખો,
હા
ફૂમતા કાકા,
બરાબર છે? અને અમારે પિક્ચર ઠપકો હાલમાં પીવું છે, તાકાત નથી બોલવાની.
હા નકે હમણાં.
ફૂમતા કાકા હું બોલી કે વ્યવહાર હાર્યા નહીં બોલી કે
અરે મારી વાત હોભળો તો ફૂમતા કે તમે એક કામ કરો, તમે કુટરની ઓર રાખો અને હું વાઘુજી બે જણા હાલ જઈને આવતા રહો.
ના ના, એમ ના ચાલે, એમ ના ચાલે. હું એકલો નહીં રહું, સોગી વાત છે. આખું રાખો એકણ, આખું હું એકણ રહેવાનું છે, બરાબર છે? એના કુતલની હોર રાખીને બે, કારણ કે નથી પીવાનું.
તો હું
હવે આમ તો હું જ રોજ પણ પીણે કણ મારી ઓળખાણ છે ને મારા વગર તમને હારો દારૂ હાલશે નહીં.
હવે
એ તો મેં જોવા ફૂમતા કાકા હોય છે કીધું હાડો.
અરે વાઘુજી એ તો કચરો માલ છે, એ ના જતા કદી જિંદગીમાં તમે.
બીજું કશું નથી કરવું. ના, તમે બે જણા બેસી દો અને આપણે કુતરે ચિકન લઈ લઈએ, જેટા ઉપર હેરું જાય.
અરે લાવજો, હું લઈ લઉં, લાવ લાવ.
ના
અરે ડોહો મોનતા નહીં, બે દોડ વાઘ. હું કહું છું ભૂમતા કાકા પણ માપે માપે હો બધા.
હા હા,
વાઘુજી તમે માપે પીજો.
હું તો અઠવાડિયાથી નહીં પીતો.
અમે ભાઈ હા,
અરે ભલા.
આટલી ઉંમરે હવે વધારે પીને શું કરવું? ખાલી ખોટું
ના હારું ફૂમતા કાકા, હગમો માપ રાખવું હારું.
ખાવા ખવડાય ભાઈ, અને પછી આપણું શું?
હા,
હા.
હે,
પાછા થવાનું થાય પછી.
અને તારી ખાલી ખોટું કોક આપણે લોબી વાગડી કરે એ આપણે ના પોહાય.
હા કાકા હવે.
હા મારું પોંથો પાટણ હા.